નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
આજરોજ ધારી બજરંગ ગ્રુપ દ્વારા આયોજિત ફ્રી થેરાપી કેમ્પ શ્રી જી.એન.દામાણી હાઈસ્કૂલ દામાણી હાઈસ્કૂલ ખાતે યોજાયો હતો. આ કેમ્પની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી, જેમાં ગોઠણનો દુખાવો, કમરનો દુખાવો, સોફા ખાલી ચડવી, ડાયાબિટીસ વગેરેથી થતી તકલીફો રાહત મેળવી શકાય છે અને તે પણ દવા વગર અને કોઈ પણ આડઅસર વિના દુખાવો ઘટાડે છે અને લોહીનું પરિભ્રમણ કરે છે. વધુમાં ડોક્ટર દ્વારા જણાવેલ કે આ કેમ્પ સાત દિવસ સુધી ચાલશે અને કોઈપણ સમસ્યાનો ઉકેલ મેળવી શકે છે. આ કેમ્પમાં ઉપસ્થિત નવનિયુક્ત અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, અમરેલી જિલ્લા કિસાન મોરચાના મહામંત્રી પરેશભાઈ પટની, સિનિયર પત્રકાર જિગ્નેશ ગીરી ગોસાઈ, બક્ષીપંચ મોરચાના ગમારા સાહેબ મનીષભાઈ જોશી, એસ એસ પરમાર સાહેબ, દામાણી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ બારડ સાહેબ, મહિલા કોલેજના પ્રિન્સિપાલ રાજુભાઈ દવે, વિરાણી સાહેબ તેમજ પત્રકાર સંજયભાઈ વાળા તેમજ પત્રકાર ડામોર વનરાજભાઈ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સંજય વાળા, ધારી.
ધારી ગામમાં દામાણી હાઈસ્કૂલમાં અમારો એક નિઃશુલ્ક વિના મૂલ્યે સારવારનો જે કેમ્પ ચાલુ થયેલો છે એના વિશે અમે લોકો વાત કરવા જઈએ છીએ. આ જે કેમ્પ છે એમાં અમે વિના મૂલ્યે, દવા વિના, આડઅસર વિના, કોઈ પણ પરેજી વિના ઘણી બધી તકલીફોમાં રાહત આપવાનો પ્રયત્ન કરશું, જેવી કે બીપી, ડાયાબિટીસ, પેરાલિસિસ, સંધિવા, sciatica, thyroid, migraine, gas, acidity, કબજિયાત, વેરિકોઝ વેઇન, ચિકનગુનિયા, સોરિયાસિસ, એને લગતી તકલીફો અથવા તો કોઈ પણ દુખાવો જેવો કે ગોઠણ, કમર, પગ, પિંડી, સાથળ, વાસો, ગરદન, માથું, હાથ, ખભા, ક્યાંય કોઈ પણ દુખાવો હોય શરીરનો, અથવા તો સોજા ચડતા હોય, ખાલી ચડતી હોય, ગઠ્ઠા થઈ ગયા હોય, ગાંઠ થતી હોય, કેન્સર સિવાયની કોઈ પણ ગાંઠનો અહીંયા ઈલાજ થાય છે, અથવા તો ગોટલા ચડતા હોય, કોઈ પણ નસ દબાતી હોય, નસ સુકાતી હોય, તો એને લગતી અહીંયા સારવાર આપણા જ ધારીમાં વિના મૂલ્યે આજથી સાતથી આઠ દિવસ સુધી રહેશે, પરંતુ અહીંયા રોજ આવવાનું રહેશે. તો આપ જે કોઈ પણ લોકોને ધારીમાં આનો લાભ લેવો હોય વિનામૂલ્યે સારવારનો, એ લઈ શકે છે. ગેરંટેડ રિઝલ્ટ હોય છે. ખૂબ ખૂબ ધન્યવાદ.